સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં જશો? તો અત્યારે વાગી રહ્યા છે, આમ તો 7:30 વાગી રહ્યા છે અને અમે જો આવી ગયા છીએ કામ ઉપર વહેલા વહેલા. જો સપોર્ટ મારી રહ્યા છીએ રવિભાઈ બે. જો તમને બતાવું, ખબર હોય તો કોમેન્ટ કરજો કયો રોડ છે આ રવિ. એક્સરસાઇઝ બાહુબલી. હવે જો અમે બીજું કામ. ગાઈસ, ટિફિન આવી ગયા છે આપણે, જુઓ તમે, ટિફિન એ ટિફિન છે ખાલી. તો મિત્રો જો હવે નાસ્તો કરી રહ્યા છે બધા. જો પાપડી ને મરચાં આવી ગયા છે ગરમા ગરમ. જો ચાય પીધી છે, નાસ્તો કરી રહ્યા છે. જો ખાલી જો આવી સામે મારી, પછી આવી રીતે પિન મારવાની હોય છે. આ જો તમને પિન બતાવી હતી, પિન વારલ જો આવી રીતે સેટ થઈ જાય. તો ગાઈસ, આપણા જો સનાભાઈ ને શું કહેવાય, ગંધીલાનો ઝઘડો થયો તો બરાબરનો સનાભાઈ. તો ગાઈસ, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં જશો? તો અત્યારે વાગી રહ્યા છે, આમ તો 7:30 વાગી રહ્યા છે અને અમે જો આવી ગયા છીએ કામ ઉપર વહેલા વહેલા. જો સપોર્ટ મારી રહ્યા છીએ રવિભાઈ બે. જો કલર બલર મારીને કમ્પ્લીટ થઈ ગયું છે આપણે બધું. વાયર બાંધવાનું ચાલુ કરવાનું છે હમણાં થોડી વાર પછી. આપણે સપોર્ટ મારીને પછી વાયર બાંધવાનું ચાલુ કરી દઈશું. પાછળ સપોર્ટમાં કલર પણ લાગી રહ્યો છે. તો વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ પૂરો જોજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આ નવરાત્રિનો બીજો દિવસ છે ભાઈ, તો વિડીયો હવે જો એક બે દિવસ લાગશે આવતા, કેમ કે એડિટિંગ બધું થાય એટલે એક બે દિવસનો ટાઈમ લાગી જાય. બાકી જો આવી રીતના સપોર્ટ મારી રહ્યા છીએ અને જો કલર બલર કમ્પ્લીટ થઈ ગયું છે આપણે બધું. જો આ રીતના કાંઈક વાડી છે. જો ગાઈસ, હવે જો સપોર્ટ મારી લીધા છે ને હવે જઈ રહ્યા છીએ બીજું કામ કરવા. જે આપણે પીનો છે એ વારવા મળશું હવે, તો પછી થોડીક વાર પછી વાયર બાંધવાનું ચાલુ થઈ જાય આપણે. જો રવિભાઈ આગળ જઈ રહ્યા છે. જો સપોર્ટ મારી લીધા છે હવે. પાછળ જો અમારા શનિભાઈ કલર કરી રહ્યા છે ડોલ લઈ. Hi guys.
ઓ ગાઈસ.
<laughs> જો હાય કરે રહ્યા છે. અને આ બાજુ જાળી વાયર ને બધું આવી ગયું છે વસ્તુ આપણે. જો, અને આ છે રોડ. જો તમને બતાવું, ખબર હોય તો કોમેન્ટ કરજો કયો રોડ છે અરે.
આ 8 વીઘા કી વાવ આપવાનું કોઈને જરૂર હોય તો.
હા, અને એક વાત મિત્રો બીજી કે આ જો આ જમીન છે, આ બે ખેતર આ આવી ગયા. પછી જો એક ખેતર આ રહ્યું છે જે આપણે ફેન્સિંગ કરી રહ્યા છીએ અત્યારે, અને એક ખેતર આ છે. એટલે કોને 8 વીઘા રોકી જમીન છે તો આ વાવ આપવાની છે. જો કોઈને આવવું હોય તો કોમેન્ટ કરજો, તો નંબર આપી દઈશ તમને. તો પછી કોઈને જો આવવું હોય, જો અહીંયા બોર છે, રહેવા માટે ઉડી બીજી બનાવવાની છે. આ તો લાઇટની છે, પણ રહેવા માટે તમને બીજો ઉડી બનાવી આપશે. તો જો કોઈને આવવું હોય અને ભાગ રહેવાનો છે ચોથો, તો જો કોઈને આવવું હોય. અને અહીંયા જો અત્યારે કપાસ વાવેલો છે, પણ અહીંયા બગીચો કરવાનો છે, આંબાને એવું વાવવાનું છે. જો અત્યારે તો કોઈને આવવું હોય તો કોમેન્ટ કરજો, જરૂર નંબર આપીશ. જો આ બાજુ અમારે જાડી વાયર ને બધું વસ્તુ આવી ગઈ છે. અને આ છે ડીપી અને બોર છે અહીંયા.
ચાર બાજુ ફેન્સિંગ.
ચારે બાજુ ફેન્સિંગ છે, કોઈ તકલીફ નથી. જો અહીંયા રોડ ઉપર ગેટ આવી ગયો છે. એક્સરસાઇઝ.
બોલી. હવે જો અમે બીજું કામ લીધું છે મિત્રો. હા, છે પીનો વારવાની છે આપણે હવે. વારવાની એટલે આ જો આ છે ને, આવી રીતના એને વારવાની છે. અરે ભાઈ, વારીને બતાવ્યો આપણે. હા, આવી રીતના જો, એ એવી રીતના વારી એટલે કમ્પ્લીટ થાંભલામાં આવી જાય. ભાઈ મસાલો ખાઈ રહ્યા છે ને.
કામ કરો રહ્યા છો?
કલર મારવા આવવાનું.
કલર મારી રહ્યા છે સપોર્ટમાં. સપોર્ટમાં ફટાફટ કલર મારીને પછી વાયર બાંધવાનું ચાલુ કરીએ એટલે બતાવીએ આપણે મિત્રોને. તો ગાઈસ, ટિફિન આવી ગયા છે આપણે, જુઓ તમે.
अच्छा।
ટિફિન એ ટિફિન છે ખાલી.
નાસ્તો ને આવશે વ્લોગ.
હો.
નાસ્તો પણ આવશે.
નાસ્તો કરવાના છે કે દીકરી, તમે આવજો ખાવા હોય તો, એવું કાંઈ નથી આપણે.
मस्त जोक मारा रे या, हस रे हलकट हस।
તો મિત્રો જો હવે નાસ્તો કરી રહ્યા છે બધા. જો પાપડી ને મરચાં આવી ગયા છે ગરમા ગરમ.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
જો ચાય પીધી છે, નાસ્તો કરી રહ્યા છે. જો ખાલી મરચા પાપડી, અને આ ભાઈને લાગે છે મરચા દેખાય એટલે ખાતા નથી. પાપડી પાપડી ખાઈ રહ્યા છે.
ઠીક છે.
કેવાય મારે દેખા તીખા મરચા નથી નથી તીખા.
બહુ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો હવે આપણે વાયર ખેંચવાનું પણ ચાલુ થઈ ગયું છે.
હા મિત્રો, જો આપણે વાયર ખેંચી રહ્યા છીએ. આ પેલો વાયર ખેંચાઈ રહ્યો. હા જો રવિભાઈ કામે મારતા આવે છે. આવી રીત કામ થતું હોય છે અમારે, તો વિડીયોમાં જોજો તમે. જો આવી રીત કામે મારી પછી આવી રીત પિન મારવાની હોય છે. આ જો તમને પિન બતાવી હતી, પિન વાયરલ જો આવી રીતે સેટ થઈ જાય.
મિત્રો, હવે વાગી ગયો છે 1:30 અને જો ખાવા આવી ગયા છે બધા. જો થોડી મંડળ આવે કેમ કે બરાબર નહીં, ભૂખ લાગી હોય.
આ બાજુ ડુંગળી જુઓ ભાઈ, ડુંગળી,
જો ડુંગળી,
રેઠિયાની ડુંગળી, કઢી.
ઘઉંની રોટલી, વાસણ.
રીંગણા.
ના ના, લીલા બટાકા.
મરચા, ટમેટા વાળા મરચા. આ ભાઈ ને ટિફિનમાં નીકળે છે. આપણે શું?
દેશી રોટલો.
શાક બાક શેનું છે આપણે? ઓહો, તુરિયાનું જો ખાલી હે ને બાકા જીકી.
ખાઈએ.
હાલો ભાઈ, ખાઈ પછી મળીએ આપણે.
ગાઈસ, હવે જો વાગી ગયા છે 2:30 અને અમે કામ ચાલુ કરી દીધું છે પાછું. અને આટલા સુધી જો અમે ઓલા ગેટેથી આટલા સુધી 5 વાયર મારી દીધા છે કમ્પ્લીટ. અને આ બાજુ એક વાયર બાકી છે. જો આ બાજુ એક બંડલ મારી રહ્યા છે. રવિભાઈ આવી રહ્યા છે કાકડી ગોતતા ગોતતા કપાસમાંથી. અને આ જો બંડલ ખેંચીને જાય રહ્યા ભાઈ. તો હજી જાળી મારવાની બાકી છે, એ પણ વ્લોગમાં બતાવીશ તમને. તો વ્લોગ પૂરો જોજો. કદાચ આ વિડીયોમાં ના આવી શકે તો બીજા વિડીયોમાં આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. ફાઇનલ જો રવિભાઈ કાકડી લઈને આવી ગયા છે કપાસમાંથી ગોતીને.
ખાતા પછી ખાખરી ખાઈએ.
જો જો કાકડી લઈને આવી ગયા. હા, કાકડી યાર કાયમ કાયમ ગોતી આવે કેમ. તો મિત્રો હવે જો વાગી ગયા 5:30 અને હવે જવાનું છે ઘરે આપણે. જો બધા હાથ પગ ધોઈને તૈયાર થઈ ગયા છે. અને શું શું કામ કર્યું અને આજ કેવું રહ્યું?
બધા વાયર બંધ છે.
હા, કાલ જારી બાંધવાની છે મિત્રો, આપણે કાલ બતાવશું.
કાલ દારી.
એટલે કાલનો વિડીયો હવે બીજા પાર્ટમાં આવશે, એટલે એવી રીતના જોતા રહેજો. જો આ જારી છે એ કાલ લગાવવાની છે આપણે. જો મસાલો ખાઈ રહ્યા છે. હા, લોકેશન દોસ્ત સાંજનું ખાલી તમે.
આપણે મસાલો લઈએ પડે હલા.
<laughs>